Ahmedabad માં Gujarat small scale detergent manufacturer એસોસિએશનની જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી અંગે બેઠક મળી. એસોસિએશનમાં પાંચસોથી વધુ સભ્યો છે. કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા ડિટર્જન્ટ એન્ડ સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરી છે. એસોસિએશનનું માનવું છે કે GST દર અઢાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવામાં આવે તો ઉદ્યોગ એક લાખ કરોડ સુધી વિસ્તરી શકે છે. આ પગલાંથી ભારતીય બનાવટના ગુણવત્તાયુક્ત ડિટર્જન્ટ ગ્રામ્ય બજાર સુધી પહોંચી શકશે. MSME ઉત્પાદકો વધુ ઇકો ફ્રેન્ડલી ફોર્મ્યુલેશન્સ આપી શકશે. ગુજરાત જેવા રાજ્યમાં MSME દ્વારા રોજગારની તકો વધશે અને ઉદ્યોગનો વૃદ્ધિ દર હાલના સાત ટકાથી વધી દસ ટકા સુધી થઈ શકશે.
Nareshbhai Jain, Chairman, Gujarat Small Scale Detergents Manufacturing Association. આજે જે ટ્રમ્પ સરકારે ટેરિફ આપણા દેશ ઉપર જે નાખી છે અને જેના હિસાબે વોકલ ફોર લોકલ એ મેસેજ સાથે અમારી ઇન્ડસ્ટ્રીને સરકાર તરફથી શું અપેક્ષા છે અને અમે સરકારશ્રીને શું મદદ કરી શકીએ, એના માટે અહીં ભેગા થયા છીએ. અમારો મૂળ મુદ્દો સરકારનો અત્યારે જે અભિગમ છે કે જીએસટીનું રેશનલાઇઝેશન કરવું, જેમાં ચાર જે સ્ટેપ છે, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા, એમાંથી બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચ ટકાને અઢાર ટકામાં આવવું. હાલ અમારી ઇન્ડસ્ટ્રી અઢાર ટકામાં ફોલ થઈ રહી છે. અમારી અપેક્ષા છે કે જો આને પાંચ ટકામાં લેવામાં આવે તો અમે સરકારને ખૂબ વોકલ ફોર લોકલમાં હેલ્પફુલ થઈ શકીએ એમ છીએ. અમે સરકારની જુદી જુદી એજન્સીઓને મેલથી જાણ કરેલ છે, જેમાં Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, સરકારના જે બી અંગો છે એ દરેકને અમે મેલ બાવીસ આઠે કરેલ છે.